નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ 39, પ્રકરણ 39. રૂપલના લગ્ન તો શાંતિથી પતી ગયા અને જનકરાયને શોભનાબેનના માથેથી મોટો ભાર ઉતરી ગયો. કુમારજીના કારણે જ બહુ સુખી પરિવારમાં થયા હતા. બંને પતિ પત્ની બહુ ખુશ હતા ને કહેતા હતા કે આપણે કેટલા નસીબદાર છીએ કે કુમારજી પહેલાં આપણા શેઠને પછી આપણા જમાઈના રૂપમાં મળ્યા. પણ આપણા સંસ્કારમાં આપણી દીકરી ઊણી ઉતરી ને એમની ઇજ્જત કાઢીને છતાં કુમારજીએ મારી નોકરીને પારિવારિક સંબંધો પણ સાચવી રાખ્યા. એમના એટલા બધા અહેસાસ કે આપણી ઉપર છે કે એનો બદલો તો આપણે સાત જન્મ સુધી નહીં ચૂકવી શકીએ. સાક્ષાત દેવતા છે આપણા માટે કુમારજી, પણ આપણી દીકરીએ આપણું નામ બોળ્યું. આટલો સરસ પતિ ને આટલી મોટી હવેલીમાં પરણાવી ત્યારે એ પણ કેટલી ખુશ હતી ને એની મરજી પણ હતી. એ પણ બીજી છોકરીઓની જેમ પૈસાદાર વરને ઘર ઈચ્છતી હતી. લગ્ન વખતે એની ઈચ્છા મુજબ બધું જ આપ્યું હતું કુમારજીએ. એના બધા શોખ પૂરા કર્યા હતા. લક્ષ્મીબેને એક સોતલ નહીં પણ એક બહેન બનાવીને રાખી હતી ને ખબર નહીં શું કુબુદ્ધિ સૂઝી કે પેલા વિધર્મી મુસલમાન કરીમ સાથે ભાગી ગઈ ને સમાજમાં નાક કપાવ્યું. ખબર નહીં ક્યાં હશે એ નપાવટ, ક્યાં હોય પાકિસ્તાનમાં જ જઈ વસી હશે. રૂપલના લગ્નમાં ભાણી પરી તો અદલ બિનાડીનું બીજું સ્વરૂપ લાગતી હતી ને તમારા રાજસ્થાનવાળા મધુબેન તો પરીને જોઈ ચક થયા હતા અને એ તો એ જ ફિરાકમાં હતા કે ક્યારે મોકો મળે ને ક્યારે પરી સાથે વાત કરી. બિનલ એની સગી મા છે, લક્ષ્મીબેન નહીં. મને તો જેવી એમના ઈરાદાની ખબર પડી ત્યારથી એમને એક મિનિટ પણ માટે એકલા પડવા દીધા જ નહીં ને પરીને સતત એમનાથી દૂર રાખી. હા શોભના, એ બહુ સારું કર્યું ને બાકી મધુની તો આદત જ છે કે બળતામાં ઘી હોમવું ને પરીને સત્યની ખબર ના પડે એટલા માટે તો એમણે લગ્ન હવેલીમાં રાખવાનું નક્કી કર્યું હતું ને આપણે પણ એમની ઈચ્છાને માન આપી આપણા સગા સંબંધીને પણ લગ્નમાં ના બોલાવ્યા. હા, પણ શું થાય, બિનાડીએ જે પગલું ભર્યું પછી આપણે તો કુમારજીના અહેસાસ નીચે દબાઈ ગયા છે. સારું મૂકો એ બધી વાતો, ટેન્શન લેવાનો કોઈ મતલબ નથી. હવે રૂપલના લગ્ન શાંતિથી પતી ગયા એટલે ગંગા નહાયા. અરે વાતો વાતોમાં ભૂલી જ ગયો, કુમારજીનો ફોન આવ્યો હતો. એ લગ્નની ભાગદોડમાં થાક્યા છે એટલે ઓફિસ નથી આવવાના ને ફેક્ટરીઓનો કાચા માલની ગાડીઓ આવી ગઈ હશે. ચલ હું નીકળું ફટાફટ. એમ કહી જનકરાય ફેક્ટરી જવા નીકળ્યા. કુમારજી બેડરૂમમાં બેઠા ચિંતા કરી રહ્યા હતા કે હવે શું થશે? જે રાઝ ફક્ત હું ને માળીકાકા બે જ જાણીએ છીએ. માળીકાકાને તો બિનલ એ જ મારી બદલો લઈ લીધો હતો ને હવે કદાચ મને પણ નહીં છોડે. મને મારા મૃત્યુની ચિંતા નથી પણ મેં બિનલ સાથે ને એના પ્રેમી સાથે કર્યું છે એનું રાઝ જો દુનિયા સામે આવી જશે તો? પરીને ખબર પડી જશે કે એના પિતાએ એની આખી જિંદગી અંધારામાં રાખીને મારી માની હત્યા કરી. આ સત્ય જાણ્યા પછી પરી મને ક્યારેય માફ નહીં કરે ને લક્ષ્મીબેન તો મને ભગવાન સમજી પૂજે છે. કેટલી ભોળી છે મારી પરી, કેટલો ભરોસો છે ને જિંદગીમાં બિનલના રહસ્ય સિવાય કોઈ વાત નથી છુપાવી. મને એમ હતું કે માળીકાકાના મૃત્યુ પછી કોઈ સબૂત જ રહ્યું નથી કે બિનલની હત્યા મેં જ કરી છે. મેં વિચાર્યું હતું કંઈ ને થઈ ગયું કંઈ. ને કુમારજી રૂમમાં લગાવેલા કૃષ્ણ ભગવાનના ફોટા સામે હાથ જોડી બોલ્યા, હે ભગવાન, તમે તો જાણો જ છો કે હું બગીચામાં બિનલની હત્યા કરવાના ઈરાદાથી નહોતો ગયો. હું તો ઘરમાં ચોર આવ્યા છે એમ સમજી ગન લઈ બગીચામાં ચોરને મારવા ગયો હતો ને ત્યાં બિનલને બીજા પુરુષની બાહોમાં જોઈને મારો ગુસ્સા પર કોઈ કંટ્રોલ જ ના રહ્યો ને મેં ગુસ્સામાં ગોળી મારી દીધી ને મારા હાથે સ્ત્રી હત્યાનું પાપ થઈ ગયું. આની સજા તો મને મળવાની જ છે. મને એની કોઈ ચિંતા નથી, બસ એક જ વાતનો ડર છે કે આ બિનલની હત્યાનું રાઝ દુનિયા સામે આવી જશે. મારા મોટા થઈ રહેલા બે દીકરાને વહાલી પરી જો આ વાત જાણશે તો હું શું કરીશ? જે જનકરાયને શોભનાબેન એ કેટલા વિશ્વાસથી એમની દીકરી પરણાવી હતી ને આજે એ મારી સામે નજર નથી મેળવી શકતા. એ મને એમ કે એમની દીકરી મુસલમાન કરીમ સાથે ભાગી ગઈ છે. એમના ને શોભનાબેનના મન પર મણનો બોજો છે. જે દિવસે એ જાણશે કે મેં એમની દીકરીની હત્યા કરી છે તો એમની નજરોમાં મારી શું ઇજ્જત રહેશે? હે ભગવાન, હવે તમે જ કહો કે હું મારા કરેલા આ પાપનું પ્રાયશ્ચિત કઈ રીતે કરું? હું સમાજમાં કે મારી ફેમિલીમાં મારા બાળક સામે કે જનકરાય સામે ઉઘાડો પડવા નથી માંગતો. કંઈ રસ્તો બતાવો પ્રભુ. હવે તો બિનલનો પ્રેતાત્મા બગીચામાં ખુલ્લેઆમ ફરવા માંડ્યો છે ને પરીને મળી પણ ખરી ને વાત પણ કરી ને હવે ફરીથી પરીને મળવાની કોશિશ એ જરૂરથી કરશે ને હકીકત પણ કહી દેશે પછી શું થશે? લક્ષ્મીબેન કુમારજીને જમવા બોલાવવા માટે રૂમમાં આવ્યા ત્યારે કુમારજીને ભગવાનના ફોટા સામે વાતો કરતા જોઈ ચોંકી ગયા. કુમારજીની આંખોમાં આંસુ હતા ને એ ભગવાન સામે કોઈ ભૂલની માફી માગી રહ્યા છે એટલી વાત તો લક્ષ્મીબેનએ સાંભળી જ લીધી ને પતિને આટલી લાચાર ને બેબસ હાલતમાં જિંદગીમાં પહેલી વાર જોયા હતા. લક્ષ્મીબેનને આમ અચાનક રૂમમાં આવેલા જોઈ કુમારજી આડું જોઈ આંખો લૂછી નાખી ને જાણે કંઈ જ ના બન્યું હોય એમ બોલ્યા, જમવાનું તૈયાર છે? હા, તમને બોલાવવા જ આવી હતી. કુમારજીની આવી હાલત જિંદગીમાં પહેલી વાર જોઈ પણ અત્યારે જમવાના સમયે એમને કંઈ પણ સવાલ કરવો યોગ્ય ના લાગ્યો ને ચહેરા પર પરાણે હાસ્ય લાવી બોલ્યા, મને એમ કે થાકેલા હતા એટલે સૂઈ ગયા હશો એટલે જ આવી. છોકરાઓ તમે ના આવો ત્યાં સુધી જમવા જ ક્યાં બેસે છે? તમે આદત પાડી છે. તમારી લાડલી તો પરી તો પહેલો કોળિયો તમારા હાથે જમે નહીં ત્યાં સુધી એ જમે જ નહીં. એમ કહી હસ્યા ને એમ કરી કુમારજીને ખુશ કરવાની કોશિશ કરવા લાગ્યા ને સારી સારી વાતો કરતા રહ્યા ને કુમારજીને એવો અહેસાસ કરાવતા હતા કે આપણે કંઈ સાંભળ્યું જ નથી ને કુમારજી પણ એમ જ સમજતા હતા કે લક્ષ્મીબેનએ કંઈ સાંભળ્યું જ નથી એટલે ચહેરા પર નકલી મુસ્કાન લાવ્યા ને બધા સાથે જમવાનું શરૂ કર્યું. લક્ષ્મીબેન જમતા જમતા કુમારજી તરફ અસળગતી નજર નાખતા ને કુમારજીને શું ટેન્શન હશે એ વિચારી રહ્યા હતા. મારા પતિ તો કેટલા સારા ભલા ભોળા ઇન્સાન છે, ગરીબોની મદદ કરે છે, કેટલું દાન પુણ્ય કરે છે. એ તો સપનામાં પણ કદી કોઈનું ખોટું ના વિચારે ને આજે ખબર નહીં ભગવાન સામે કઈ ભૂલની, કયા પાપની સજા માંગી રહ્યા હતા, માફી પણ માંગી રહ્યા હતા. હું આટલા વર્ષોથી એમની સાથે છું પણ કદી આટલા ઉદાસ નથી જોયા કે આમ ભગવાનને કરગરતા કે કશું માંગતા પણ નથી જોયા. તો એવી તો શું વાત છે કે કુમારજીએ મારાથી છુપાવી છે? એવું તે શું રહસ્ય છે કે જે હું પણ જાણતી નથી? કુમારજીની રગ રગથી વાકેફ છું. એમના ચહેરાની સામે જોઈને એમના મનની વાત વગર કહ્યે સમજી જાઉં છું. તો આજે મેં જે જોયું એ શું હતું? હું એમની અર્ધાંગી છું, એમની સહસાણી છું, એમના સુખ દુ:ખની ભાગીદાર છું તોય મારા પતિના મનમાં કંઈક મોટું ટેન્શન છે એ વાત પણ આજ સુધી જાણી ના શકી. પતિના પગલે પગલે પત્ની જાય એમ હું એમની સાથે દરેક પરિસ્થિતિમાં સાથે રહી છું ને અત્યારે મને એવું લાગી રહ્યું છે કે હું કુમારજીની સાચી અર્ધાંગિની નથી બની શકી. હર પલ એમની સાથે રહેવા છતાં પણ હું એમની તકલીફ, એમનું દુ:ખ ને એમની મનોવ્યથા ના સમજી શકી. ખબર નહીં એમના મનમાં શું ચાલી રહ્યું હશે? એમને કઈ વાતનું દુ:ખ હશે એ કઈ રીતે જાણવું? આમ તો મારા પતિ બહુ મજબૂત મનોબળવાળા છે. નાની એવી તકલીફને તો એ ગણે પણ નહીં. ચોક્કસ કોઈક મોટું ટેન્શન હશે એમના મનમાં. ફેક્ટરી, ઓફિસ કે ગમે તેવી નાનામાં નાની વાત મને જણાવ્યા વિના ના રહે. જિંદગીમાં પહેલી વાર બન્યું છે આવું. પણ કુમારજીને પૂછવું કઈ રીતે? આજ સુધી એમને આમ દિન રાત જોયા નથી એટલે હું એમનું દુ:ખ, એમની તકલીફ કે એમના મનની વાત જાણ્યા વિના નહીં રહી શકું. કુમારજીના દિલમાં છુપાયેલું રહસ્ય લક્ષ્મીબેન જાણી શકશે કેમ? એ જાણવા માટે વાંચો આગળનો ભાગ વારસદાર પ્રકરણ 40.